નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13-6-2024 હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ છે તે 1250થી 1418 રૂપિયા રહ્યો છે અને આવક નોંધાઈ છે 690 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 5010થી 5451 રૂપિયા, આવક નોંધાઈ છે 1760 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1150થી 1651 રૂપિયા, આવક નોંધાઈ છે 5413 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1080થી 1120 રૂપિયા, આવક નોંધાઈ છે 1898 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 450થી 510 રૂપિયા, આવક નોંધાઈ છે 140 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2100થી 2501 રૂપિયા, આવક નોંધાઈ છે 18,931 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1050થી 1200 રૂપિયા, આવક નોંધાઈ છે 60 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1426 રૂપિયા, આવક નોંધાઈ છે 1110 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1298 રૂપિયા, આવક નોંધાઈ છે 10,523 મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે 300થી 380 રૂપિયા, આવક નોંધાઈ છે 28 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1065 રૂપિયા, આવક નોંધાઈ છે 50 મણની. જુવારનો બજાર ભાવ રહ્યો છે 700થી 840 રૂપિયા, આવક નોંધાઈ છે 10 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1300થી 1425 રૂપિયા, આવક નોંધાઈ છે 45 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 900થી 1164 રૂપિયા, આવક નોંધાઈ છે 1764 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડમાં તારીખ 13-6-2024ના બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપીએ કે આપની આજુબાજુ કોઈ પણ ઘટનાઓ હોય તો તમે અમારો વોટ્સએપ નંબર છે 9545999998 અને 84014 82014 ઉપર સંપર્ક કરી શકો છો. સાથે જ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.